વડોદરા શહેર માં આવેલ જે અમિતનગર બ્રિજ નીચે જે હાલમાં જે એક નાનું બાળક આઠ વર્ષ નું બાળકનું જે કહેવાય છે જીએસઆરટીસી બસ ના કારણે જે મૃત્યુ થયું છે એટલે ખાસ કરીને જીએસઆરટીસી બસ ના જે ડ્રાઈવરો છે બે પામ રીતે ચલાવતા હોય છે અને અમિતનગર બ્રિજ પાસે પણ જે આડે જડ પાર્કિંગ કરવામાં આવે છે અહીંયા આગળ રેસ્ટોરો નો હોટલો ખોલવામાં આવે છે પરંતુ પાર્કિંગ ની સમસ્યા યથાવત જોવા મળે છે સાથે જે ઇકો ચાલકો હોય છે સાથે જે કહેવાય છે કે અમદાવાદ સટલિયા અહીંયા ગાડી ચાલતા હોય છે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શરીરની અંદર હપ્તા હતા ચાલી રહ્યો છે જેના કારણે આ બાળકનું મૃત્યુ થયું છે ત્યારે જ્યારે વડોદરા શરીરની અંદર ટ્રાફિક અવેરનેસ માટે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે સાથે જે કહેવાય છે નેતાઓ લીલી ચંડી આપીને જે કહેવાય છે કે તે ટ્રાફિક અવેરનેસ નો કાર્યક્રમ કરી રહ્યા છે પરંતુ સાચી ટ્રાફિક અવેરનેસ માટે જે કહેવાય છે કે જે આડેત લોકો પાર્કિંગ કરતા હોય જાતે જે કહેવાય છે કે જે દુકાનના સંચાલકો હોય તેઓની પાસે પાર્કિંગની વ્યવસ્થા ના હોય તમામ લોકોની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે ત્યારે જ કે ટ્રાફિક લોકો સાચી દિશામાં તમે કાર્યક્રમ કર્યો છે પરંતુ લાગી રહ્યો છે કે કંઈક ને કંઈક જયારે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ સપેલાને તાળા મારવા જતા હોય તેવા ઘટ સર્જાતા હોય ત્યારે આ બાળકને જીએસઆરટીસી બસ ના સંચાલક જે પણ જવાબદાર અધિકારીઓ સાથે જે ટ્રાફિક શાખાના અધિકારીઓ અને કોર્પોરેશન વિભાગના અધિકારી આ તમામ લોકો સાથે મળીને બાળકને સાચી રીતે સાચા દિશામાં ન્યાય અપાવો છે અને સારું વળતર મળે તેવી એક આશા અપેક્ષા રાખીએ છીએ